ખાલી અઠ્યાવીસ હજાર રૂપિયામાં બે હજાર સત્તરનું મોડલ સ્પ્લેન્ડર પ્લસ કાર્બોરેટર વાળી, કરો મોજ. અને બીજું મારા કલેજા, બે હજાર સોળનું મોડલ એચએફ ડિલક્સ કાર્બોરેટર વાળું ખાલી સત્યાવીસ હજાર પાંચસોમાં, કરની મોજ. હાલો મિત્રો, તો ઇન્ડિયાની ફેવરિટ એવી ગાડી સ્પ્લેન્ડર અને ડિલક્સ બંને ગાડી લઈને આવી ગઈ છે મિત્રો. જે લોકોને કામે જવું છે, જે લોકોને જોબે જવું છે મિત્રો, કોઈ પણ વ્યક્તિને જે કંઈ કામકાજ કરવું છે, જે બાઇકના બાના કાઢે છે ને હવે નહીં કાઢતા મિત્રો, કેમ કે તમારો ભાઈ બેઠો છે, તમારી બાઇકની પ્રોબ્લેમ સોલ્વ કરી દે છે. પણ કામ ધંધે વયા જાજો, બાકી નહીં મજા આવે, બાકી ભેગું નહીં થાય મિત્રો. ભાવ તમારો ભાઈ એવા વ્યાજબી આવશે ને એમાં કંઈ ઘટે જ નહીં મિત્રો. બે હજાર સત્તરનું મોડલ છે મિત્રો, ફર્સ્ટ ઓનર ગાડી છે, સેલ્ફ સ્ટાર્ટ મિત્રો, એક નંબર કન્ડિશનમાં છે, ખાલી ને ખાલી અઠ્યાવીસ હજાર પાંચસો મિત્રો, કરો મોજ. પણ કામ ધંધે સોટી જવાની વાત આવે. એચએફ ડિલક્સ મિત્રો, બે હજાર સોળનું મોડલ, સેલ્ફ સ્ટાર્ટ, એક નંબર ગાડી છે મિત્રો. ખાલી ઇન્ડિકેટર જોઈ લેજો મિત્રો, કાંઈ ઘટે જ નહીં, તો અહીંયા આવો પછી ખબર પડે મિત્રો. આની કિંમત છે સત્યાવીસ હજાર પાંચસો મિત્રો. બંને ગાડીમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન થઈ જશે મિત્રો ઓલ ઓવર ગુજરાતમાં. અને બીજી વસ્તુ મિત્રો, વોટ્સઅપમાં ફોટા નહીં આવે મિત્રો, કેમ કે પર્સનલી અમે નથી નાખી શકતા મિત્રો કોઈને પણ, એટલે રૂબરૂ આવીને જોવાનો આગ્રહ રાખો મિત્રો, તમને પણ મજા આવશે. બાકી તમારો ભાઈ જનતા ઓટો ઉનામાં બેઠો જ છે.